જય મા ખોડિયાર, જય સિયારામ. હું PathikTheTraveler મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાય સાંખ્ય યોગ વિશે વાત કરીશું. આ અધ્યાયમાં અર્જુન તેની સમક્ષ ઉત્પન્ન થયેલી પરિસ્થિતિનો સામનો કરવાની પોતાની ઘોર અસમર્થતાની પુનરુક્તિ કરે છે અને તોળાઈ રહેલા યુદ્ધમાં તેના કર્તવ્ય પાલનને નકારે છે. પશ્ચાત તે ઔપચારિક રીતે શ્રી કૃષ્ણને પોતાના આધ્યાત્મિક ગુરુ બનવા કહે છે, તેમજ સ્વયં જે પરિસ્થિતિમાં છે તેનો સામનો કરવા ઉચિત પથદર્શન માટે પ્રાર્થના કરે છે. પરમાત્મા શ્રી કૃષ્ણ તેને આત્માના શાશ્વત સ્વરૂપ કે જે શરીરના નષ્ટ થવાથી નષ્ટ થતું નથી તેની શિક્ષા સાથે દિવ્ય જ્ઞાન પ્રદાન કરવાનો આરંભ કરે છે. આત્મા એક જન્મથી બીજા જન્મમાં કેવળ શરીર બદલે છે, જે પ્રકારે મનુષ્ય જૂના વસ્ત્રોનો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે. તત્પશ્ચાત શ્રી કૃષ્ણ સામાજિક દાયિત્વના વિષય તરફ આગળ વધે છે. તેઓ અર્જુનને સ્મરણ કરાવે છે કે એક યોદ્ધા તરીકે ધર્મની રક્ષા કરવી એ જ તેનું કર્તવ્ય છે. તેઓ સ્પષ્ટ કરે છે કે સામાજિક દાયિત્વ અંગે પોતાનું કર્તવ્ય પાલન એ સદાચાર છે જે સ્વર્ગીય લોકના દ્વાર ખોલી દે છે, જ્યારે કર્તવ્યની ઉપેક્ષાથી માત્ર માનહાનિ અને અપકીર્તિ પ્રાપ્ત થાય છે. અર્જુનને લૌકિક સ્તરથી ઉપર પ્રેરિત કરીને શ્રી કૃષ્ણ કર્મ વિજ્ઞાનની ગહનતાના ઊંડાણમાં ઉતરે છે. તેઓ અર્જુનને કર્મના ફળ પ્રત્યે આસક્તિ રાખ્યા વિના કર્મ કરવાનો ઉપદેશ આપે છે. તેઓ ફળની કામના વિના કર્મ કરવાના વિજ્ઞાનને બુદ્ધિયોગ અથવા તો બુદ્ધિના યોગ તરીકે સંબોધે છે. બુદ્ધિનો ઉપયોગ કર્મફળ અંગેની માનસિક લાલસાને નિયંત્રિત કરવા માટે થવો જોઈએ. આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી જે કર્મ બંધન યુક્ત છે, એટલે કે બંધન આપનારા છે, તે બંધન મુક્ત કર્મોમાં પરિવર્તિત થઈ જશે અને અર્જુન દુઃખાતીત અવસ્થા પ્રાપ્ત કરશે. અર્જુન દિવ્ય ચેતનામાં સ્થિત વ્યક્તિના લક્ષણો અંગે પૃચ્છા કરે છે. તેના ઉત્તર સ્વરૂપે શ્રી કૃષ્ણ વર્ણન કરે છે કે કેવી રીતે દિવ્ય ચેતનામાં સ્થિત મનુષ્ય આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત હોય છે, દરેક પરિસ્થિતિમાં સમતોલ અને અવિચલિત રહે છે અને તેમની ઇન્દ્રિયો વશમાં રહે છે, તેમજ તેમના મન સદા ઈશ્વરમાં તલ્લીન રહે છે. તેઓ ક્રમાનુસાર એ પણ સમજાવે છે કે કેવી રીતે વિવિધ માનસિક સંતાપો, વાસના, ક્રોધ, લોભ વગેરે વિકસિત થાય છે અને એનું નિવારણ કેવી રીતે કરી શકાય. તો સંજયે કહ્યું, પહેલો શ્લોક છે કે સંજયે કહ્યું કે કરુણાથી વિહળ થયેલા, શોકયુક્ત મનવાળા, અશ્રુપૂર્ણ નેત્રોવાળા અર્જુનને જોઈને શ્રી કૃષ્ણ નીચે મુજબ વચનો બોલ્યા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે મારા પ્રિય અર્જુન, આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ? સન્માનનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી. તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ અપયશ તરફ દોરી જાય છે. હે પાર્થ, આ નપુંસકતા તને શોભા દેતી નથી. હે શત્રુઓનું દમન કરનાર, હૃદયની આવી ક્ષુદ્ર દુર્બળતાઓનો ત્યાગ કર અને ઊભો થા. અર્જુન, અર્જુને કહ્યું, માફ કરશો, અર્જુને કહ્યું કે હે મધુસૂદન, હે અરિહંતા, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણાચાર્ય સમાન મારા પૂજનીય મહાપુરુષો પર બાણોથી કેવી રીતે પ્રહાર કરીશ? આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે, તેઓને હણીને જીવન માણવા કરતા ભિક્ષા માંગીને આ જગતમાં જીવન નિર્વાહ કરવો અધિક શ્રેયસ્કર છે. જો અમે તેમનો સંહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્તરંજિત હશે. અમે તો એ પણ જાણતા નથી કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેયસ્કર છે, તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું. તેઓની હત્યા કરીને અમને જીવવાની ઈચ્છા પણ નહીં થાય. છતાં તેઓએ ધૃતરાષ્ટ્રના પુત્રોનો પક્ષ લીધો છે અને હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. હું દિગ્મૂઢ થઈ ગયો છું, તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ ગયો છું. હું આપનો શિષ્ય છું તેમજ આપને શરણાગત છું. એમ કરીને અર્જુન અહીંયા કહે છે મિત્રો કે તમે મારા આધ્યાત્મિક ગુરુ બનો, કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. જો હું આ પૃથ્વી ઉપર સમૃદ્ધ અને શત્રુ રહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્યયુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં તો પણ હું આ શોક દૂર કરવામાં અસમર્થ રહીશ. સંજયે કહ્યું કે આ પ્રમાણે બોલ્યા પછી શત્રુઓનું દમન કરનાર ગુડકોશે ઋષિકેશને સંબોધીને કહ્યું, એટલે કે અર્જુને શ્રી કૃષ્ણને સંબોધીને કહ્યું કે હે ગોવિંદ, હું લડીશ નહીં, અને મૌન થઈ ગયો. હે ધૃતરાષ્ટ્ર, તે પછી બંને સૈન્યોની મધ્યે ભગવાન શ્રી કૃષ્ણે શોકમગ્ન અર્જુનને સ્મિતપૂર્વક આ પ્રમાણે વચનો કહ્યા. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે તું વિદ્વતાભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ જ્ઞાની હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ન હતા, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાવસ્થામાં અને તે પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે અને ધીર પુરુષ આવા પરિવર્તનથી મોહિત થતો નથી. હે કુંતી પુત્ર, હે કુંતી પુત્ર, ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોનો સંપર્ક સુખ અને દુઃખના ક્ષણભંગુર બોધને વેગ આપે છે. તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુઓની સમાન આવન જાવન કરે છે. હે ભરતવંશી, મનુષ્યને તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ.
હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે. જે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારેય હીન થતું નથી. દ્રષ્ટાઓએ આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે. જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ. તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. કેવળ ભૌતિક શરીર નાશવંત છે, તેમાં વ્યાપ્ત આત્મા અવિનાશી, અપ્રમેય અને શાશ્વત છે. તેથી હે ભરતવંશી, તું યુદ્ધ કર. જે આત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણતો કે હણાતો. આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી. ન તો એ ક્યારેય અસ્તિત્વમાન હતો કે ન તો કદાપી વિનાશ પામ્યો હતો. આત્મા અજન્મા, શાશ્વત, અવિનાશી અને અજર છે. જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તેનો નાશ થતો નથી. હે પાર્થ, જે જાણે છે કે આત્મા અવિનાશી, શાશ્વત, અજન્મા અને અચળ છે, એ કોઈને કેવી રીતે હણી શકે અથવા તો કેવી રીતે કોઈને હણવાનું કારણ બની શકે? જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે મૃત્યુ સમયે આત્મા વૃદ્ધ તથા નકામું શરીર ત્યજીને નવું ભૌતિક શરીર ધારણ કરે છે. આ આત્માને શસ્ત્રોથી છેદી શકાતો નથી કે અગ્નિથી બાળી શકાતો નથી. જળ તેને ભીંજવી શકતું નથી કે પવન તેને સૂકવી શકતો નથી. આ આત્મા અખંડ અને અદાહ્ય છે. તેને ભીંજવી શકાતો નથી કે સૂકવી શકાતો નથી. તે ચિરસ્થાયી, સર્વવ્યાપક, અટળ, અચલ અને સનાતન છે. આ આત્માને અદૃશ્ય, અચિંત્ય અને અપરિવર્તનશીલ કહેવામાં આવ્યો છે. એ જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ન જોઈએ. જો આમ છતાં તું એમ વિચારતો હોય કે આત્મા સદા જન્મે છે અને સદા મૃત્યુ પામે છે, તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનર્જન્મ પણ અનિવાર્ય છે. તેથી જે અનિવાર્ય છે તે અંગે તારે શોક ન કરવો જોઈએ. હે ભરતવંશી, બધા જીવો જન્મ પૂર્વે અપ્રગટ હોય છે, જીવન દરમિયાન પ્રગટ થાય છે અને મૃત્યુ સમયે પુનઃ અપ્રગટ થઈ જાય છે, તો શોક શા માટે? કેટલાક લોકો આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કેટલાક તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કેટલાક તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે, જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. હે અર્જુન, શરીરમાં નિવાસ કરનારો આત્મા શાશ્વત છે અને અવિનાશી છે. તેથી તારે કોઈ પણ જીવ માટે શોક કરવો જોઈએ નહીં. તદુપરાંત ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ ધર્મનો ધ્યાનમાં રાખીને તારે વિચલિત થવું જોઈએ નહીં. એટલે કે ક્ષત્રિય તરીકે તારો જે વિશિષ્ટ ધર્મ છે એને ધ્યાનમાં રાખીને તારે બિલકુલ વિચલિત થયા વગર ક્ષત્રિય માટે ધર્મની રક્ષાના પ્રયોજન અર્થે યુદ્ધ કરવાથી વિશેષ ઉચિત ઉદ્યમ કોઈ નથી.
હે પાર્થ, આ યોદ્ધાઓ ધન્ય છે, માફ કરશો, કે હે પાર્થ, એ યોદ્ધાઓ ધન્ય છે જેમને ધર્મની રક્ષા માટેના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે, જે તેમના માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારે ઉઘાડી નાખે છે. આમ છતાં પણ જો તું તારા સામાજિક કર્તવ્યનો ત્યાગ કરીને આ ધર્મયુદ્ધ કરવાનો ઇનકાર કરીશ તો તને પાપનું ફળ અવશ્ય મળશે. લોકો તને કાયર અને પલાયનવાદી કહેશે. સન્માનપાત્ર વ્યક્તિ માટે અપકીર્તિ મૃત્યુથી પણ વધારે ખરાબ છે. જે મહાન સેનાપતિઓ તારા માટે સન્માનની અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે ભયને કારણે તું રણક્ષેત્રમાંથી ભાગી છૂટ્યો છે અને એ રીતે તું એમનો સામનો તારા પ્રત્યેનો આદર ગુમાવી દઈશ. ફરીવાર, જે મહાન સેનાપતિઓ તારા માટે સન્માનની અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે ભયને કારણે તું રણક્ષેત્રમાંથી ભાગી છૂટ્યો છે અને એ રીતે તું એમનો તારા પ્રત્યેનો આદર ગુમાવી દઈશ. તારા શત્રુઓ કટુવચનોથી તારી અપકીર્તિ કરશે, અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે. અરે, આનાથી વધારે દુઃખ થાય બીજું શું હોઈ શકે? જો તું યુદ્ધ કરીશ તો કાં તો રણભૂમિ પર હણાઈ જઈશ અને સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા તો તું વિજય પ્રાપ્ત કરીશ અને પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. તેથી હે કુંતી પુત્ર, કૃતનિશ્ચયી થઈને ઊભો થા અને યુદ્ધ માટે તૈયાર થા. સુખ અને દુઃખ, લાભ અને હાનિ, જય અને પરાજય, આ બધા પ્રત્યે સમભાવ રાખીને કર્તવ્ય પાલન ખાતર યુદ્ધ કર. આ પ્રમાણે તારા કર્તવ્ય પાલન કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં. અત્યાર સુધી મેં સાંખ્ય યોગનું અર્થાત આત્માની પ્રકૃતિ અંગે પૃથ્થકરણાત્મક એટલે કે એનાલિટિકલ જ્ઞાનનું વર્ણન કર્યું છે. હે પાર્થ, હવે હું બુદ્ધિયોગ પ્રગટ કરું છું, તેને તું સાંભળ. જો તું આ જ્ઞાન સાથે કાર્ય કરીશ તો તું કર્મોના બંધનમાંથી મુક્ત થઈ જઈશ. હે સુજ્ઞ, મારા સાંભળનારા શ્રોતાઓ, જે લોકોને જ્ઞાન યોગ અંગે જે પણ ઈચ્છા છે તો એને અંગે આવનારા શ્લોકમાં ભગવાન કૃષ્ણ એક પ્રકારનું ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે. ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી સાંભળજો હે શ્રોતાગણ, કે આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી હાનિ કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડાક પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગનું અનુકરણ કરે છે તેઓની બુદ્ધિ દ્રઢ સંકલ્પમાં સ્થિત હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ માત્ર હોય છે. જે મનુષ્યો દ્રઢ સંકલ્પમાં સ્થિત નથી તેઓની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત રહે છે. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોના અલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે, જેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી. તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમા ગાન કરે છે જે તેમની ઇન્દ્રિયોને સુખ આપે છે અને ઉત્તમ જન્મ, ઐશ્વર્ય, ઇન્દ્રિયજન્ય સુખ તેમજ સ્વર્ગલોકની પ્રાપ્તિ માટે ભભકાદાર કર્મકાંડી વિધિઓના અનુષ્ઠાનો કરે છે. જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આસક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે તેઓ એ દ્રઢ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે જે ભગવત માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે. વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે. હે અર્જુન, આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિત થા. તારી જાતને દ્વૈત ભાવથી મુક્ત કરી શાશ્વત એટલે કે પરમેનન્ટ, તારી જાતને દ્વૈત ભાવમાંથી મુક્ત કરી શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ આત્મામાં સ્થિર થા. જે જે હેતુઓ એક નાના કૂવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે. બરાબર એ જ પ્રમાણે જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેના માટે વેદોનો સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને તારા કર્મોના ફળો પર અધિકાર નથી. તું કદાપી પોતાની જાતને પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણ્ય થવા પ્રત્યે પણ કદી આસક્ત થઈશ નહીં. હે અર્જુન, સફળતા અને નિષ્ફળતાની સર્વ આસક્તિ ત્યજીને તારા કર્મોના પાલનમાં સ્થિર થા. આવી ક્ષમતાને સમત્વ યોગ કહે છે. હે અર્જુન, દિવ્ય જ્ઞાન અને આંતરદૃષ્ટિનું શરણ ગ્રહણ કરો, તેમજ આસક્તિયુક્ત કર્મોનો ત્યાગ કરો, જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિકૃષ્ટ છે. તેઓ સંકીર્ણ મનોવૃત્તિ ધરાવે છે, જેઓ તેમના કર્મોના ફળોનું સુખ ભોગવવા ઈચ્છે છે. જેઓ વિચારપૂર્વક આસક્તિ રહિત કર્મના વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ આ જ જીવનમાં સારા અને ખરાબ બંને પ્રકારના પ્રતિભાવોથી મુક્ત થઈ જાય છે. તેથી યોગ માટે પ્રયાસ કર, જે ઉચિત ચેતનામાં કૌશલ્યપૂર્વક કર્મ કરવાની કળા છે. સમબુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષો કર્મફળ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરે છે, જે વ્યક્તિને જન્મ મરણના ચક્રમાં બાંધી દે છે. આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી તેઓ સર્વ દુઃખોથી પર એવી અવસ્થા પ્રાપ્ત કરી લે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તું સર્વ સાંભળેલા તથા જે હજી સાંભળવા યોગ્ય છે અને આ સંસારના તેમજ પરલોકના સુખો તે સર્વ પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ. જ્યારે તારી બુદ્ધિ વેદોના અલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે, તે દિવ્ય ચેતનામાં સ્થિર થઈ જશે, ત્યારે તું પૂર્ણ યોગની ઉચ્ચ અવસ્થામાં પ્રાપ્ત કરીશ. અર્જુને કહ્યું કે હે કેશવ, જેઓ સ્થિતપ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોવી જોઈએ? સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે? તે કેવી રીતે બેસે છે? તે કેવી રીતે ચાલે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે હે પાર્થ, જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓનો તથા મનને યાતનાઓનો આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો પરિત્યાગ કરે છે, અને આત્મ સાક્ષાત્કારમાં સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે મનુષ્યને સ્થિતપ્રજ્ઞ કહી શકાય. જે મનુષ્ય સંતાપોમાં વિચલિત થતો નથી, જે સુખો માટે લાલસા રાખતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે તેને સ્થિર મનવાળો મુનિ કહી શકાય. જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આસક્તિ રહિત રહે છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી અને આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી તે પૂર્ણ જ્ઞાનીયુક્ત છે. જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે, તેવી જ રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષય ભોગોમાંથી પાછી ખેંચી લે છે તે દિવ્ય જ્ઞાનમાં સ્થિર થઈ જાય છે. મુમુક્ષુઓ ઇન્દ્રિયોને તેના વિષય ભોગોથી ભલે દૂર રાખે, પરંતુ ઇન્દ્રિયોના વિષય ભોગમાં રસ તો અકબંધ રહે છે. જોકે જેઓ પરમેશ્વરની અનુભૂતિ કરી લે છે તેઓ માટે આ રસ સમાપ્ત થઈ જાય છે. એટલે કે ઇન્દ્રિયો જે વિષય ભોગોથી દૂર રહે એટલું પૂરતું નથી. ઇન્દ્રિયોને પરાણે તમે વિષય ભોગોથી દૂર રાખો એ જરૂર પૂરતું નથી, એમાં તમને રસ પણ ન હોવો જોઈએ. અને જે લોકોને પરમેશ્વરની અનુભૂતિ થાય એને આપોઆપ ઇન્દ્રિયોમાં પરાણે ઇન્દ્રિયોને વિષયોથી દૂર ન રાખવી પડે, પણ આપોઆપ જે ઇન્દ્રિયો એમની જે છે એ વિષયોથી દૂર થઈ જશે. હે કુંતીપુત્ર અર્જુન, ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને બળપૂર્વક હરી લે છે. જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે તે પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે. ફરીવાર સાંભળજો શ્રોતાગણ, ખૂબ મહત્વનું છે કે જે મનુષ્યએ જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે. મારી દૃષ્ટિએ આ બંને વાક્યો સમાનાર્થી છે કે તમારું મન ને મારું મન શ્રી કૃષ્ણમાં તન્મય થઈ ગયું, લાગી ગયું, તો પછી ઇન્દ્રિયોને વશમાં કરવાનો પ્રશ્ન રહેતો જ નથી. આવા લોકો પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે એવું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી તેના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે. આસક્તિ કામના તરફ લઈ જાય છે અને કામનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી નિર્ણય લેવાની ક્ષમતા ક્ષીણ થાય છે, જેને કારણે સ્મૃતિભ્રંશ થાય છે અને જ્યારે સ્મૃતિભ્રંશ થાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્યનો વિનાશ થઈ જાય છે. પરંતુ જે મનનું નિયમન કરે છે, જે વ્યક્તિ મનનું નિયમન કરે છે અને ઇન્દ્રિયોના વિષય ભોગનું સેવન કરતી વખતે પણ રાગ અને દ્વેષથી મુક્ત રહે છે તે ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે. દિવ્ય કૃપાથી શાંતિ પ્રાપ્ત થાય છે, જેનાથી સર્વ દુઃખોનો અંત આવી જાય છે. આવા શાંત મનવાળા મનુષ્યની બુદ્ધિ ભગવાનમાં દ્રઢપણે સ્થિર થઈ જાય છે. પરંતુ બિન અનુશાસિત મનુષ્ય, જેનું મન ઇન્દ્રિયો પર નિયંત્રણ નથી, તે ભગવાન પ્રત્યે ન તો દ્રઢ બુદ્ધિ ધરાવે છે, ન તો સ્થિર ચિંતન ધરાવે છે. જે મનુષ્યનું મન ભગવાનમાં જોડાયેલું નથી તેને ક્યાંય શાંતિ નથી, અને જેને શાંતિનો અભાવ છે તે કેવી રીતે સુખી થઈ શકે?
જેવી રીતે પ્રચંડ વાયુ પાણી પર તરતી નાવને તેના નિશ્ચિત ગમનની દિશામાંથી ઉથલાવી દે છે, તેવી રીતે એક પણ ઇન્દ્રિય જેના પર મન કેન્દ્રિત થઈ જાય છે તે મનુષ્યની બુદ્ધિ હરી લે છે. ભગવાન કહે છે કે બધી ઇન્દ્રિયોની જરૂર નથી, એક પણ ઇન્દ્રિયો પર જો મન ચોંટી ગયું તો જેમ પવન નાવની દિશા ભટકાવી દે એમ તમારું મુક્તિના માર્ગમાંથી ઇન્દ્રિય છે એ તમને ભટકાવી દેશે. તેથી હે મહાબાહુ અર્જુન, જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયો પ્રત્યે સંયમિત થયેલી હોય છે એ તે દ્રઢપણે અલૌકિક જ્ઞાનમાં સ્થિત હોય છે. જેને સર્વ જીવો દિવસ માને છે તે જ્ઞાની પુરુષો માટે અજ્ઞાનની રાત્રિ છે, તથા જેને સર્વ જીવો રાત્રિ તરીકે જોવે છે તે આત્મનિરીક્ષણ કરનાર મુનિઓ માટે દિવસ છે. જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાઓના જળના અવિરત પ્રવાહ છતાં સમુદ્ર વિચલિત થતો નથી, તેવી જ રીતે મનુષ્ય આસપાસ વસનારાઓનો નિરંતર પ્રવાહ હોવા છતાં અવિચલિત રહે છે, તેને શાંતિની પ્રાપ્તિ થાય છે, નહીં કે તે મનુષ્યને જે કામના પૂર્તિ માટે મથ્યા કરે છે. જે મનુષ્ય સર્વ માયિક કામનાઓનો પરિત્યાગ કરી દે છે, એને લોભ, સ્વામિત્વ, અહંકારની ભાવનાથી મુક્ત થઈને જીવે છે, તે પૂર્ણ રીતે શાંતિ પામે છે. હે પાર્થ, ભગવત પ્રાપ્ત વ્યક્તિ આવી આસ્થા હોય છે કે તેને પ્રાપ્ત કર્યા પશ્ચાત મનુષ્ય પુનઃ ભ્રમિત થતો નથી. મૃત્યુ સમયે પણ આ જ ચેતનામાંથી સ્થિત હોવાના કારણે મનુષ્ય જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને ભગવાનના પરમધામમાં પ્રવેશ પામે છે. તો આ સાથે જે ભાષાંતરનો ભાગ હતો એ તો પૂરો થયો, પણ હું એક કે બે વાક્ય મારા દૃષ્ટિકોણથી આમાં કહેવા માંગુ છું. સામાન્ય રીતે જે ત્રણ યોગ છે, જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ, એમને અલગ અલગ રીતે જોવામાં આવે છે. યોગ એટલે ભગવાન સાથે જોડાઈ જવાની પ્રક્રિયાને યોગ કહેવાય. એ કોઈ શારીરિક એક્સરસાઇઝ નથી. યોગ એ તો આધ્યાત્મિક એક્સરસાઇઝ છે. તો ભગવાન સાથે એકાકાર થવાની પ્રક્રિયાને યોગ કહેવાય ને એના ત્રણ માર્ગો સામાન્ય રીતે છે: જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ. હવે સાંખ્ય યોગનો જો આપણે પૂર્ણ રીતે અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ ત્રણેય અલગ નથી પણ એક જ છે, અને ત્રણેયને ભેગા રાખીને જે યોગ છે એ સાંખ્ય યોગ છે એવું કહી શકાય મારી દૃષ્ટિકોણથી. દાખલા તરીકે ભક્તિ એટલે કે ભગવાનને સતત યાદ કરવા, તો એના માટે એ જ્ઞાન હોવું જરૂરી છે કે બધી ઇન્દ્રિયો જે છે એ માયાની રચના કરે છે, એટલે માયામાંથી મુક્ત થઈ અને ભગવાન તરફ જવું એ જ્ઞાન છે. પણ એ જ્ઞાનથી ભગવાન નહીં મળે, પણ મન ભગવાનમાં ચોંટવું, મન ભગવાનમાં જ પરોવાયેલું રહેવું એ ભક્તિથી શક્ય છે. અને આ દરમિયાન પોતાના જે કાંઈ કર્મો છે એ નિષ્કામપણે કરવા, એટલે કે ફળની અપેક્ષા રાખ્યા વગર કરવા. આમ કરવાથી ભગવાનની પ્રાપ્તિ થશે.
તો તમે જ મને કહો કે આ ત્રણેયને અલગ અલગ કેવી રીતે કરી શકાય? જો કર્મથી ભાગીને બધા લોકો દુનિયા છોડી દેશે, બધા લોકો વનમાં જતા રહેશે, તો આ દુનિયા કેવી રીતે ચાલશે? એટલે પોતાના કર્મથી ભાગવું એ મહાપાપ છે. પણ કર્મ કરતી વખતે કર્મના ફળોમાં આસક્તિ ન હોવી જોઈએ, કર્મના ફળ ઉપર બિલકુલ ધ્યાન ન હોવું જોઈએ. કર્મ એટલે ભગવાને તમને આપેલી જે ડ્યુટી છે, એ ડ્યુટી એટલે કે તમને આપેલી જે કાંઈ ફરજ છે એ તમે નિષ્કામપણે કરો અને એ દરમિયાન ભગવાનની ભક્તિ પણ કરો અને એ જ્ઞાનને પણ ધ્યાનમાં રાખો કે જે કાંઈ ઇન્દ્રિયો ઈચ્છી રહી છે, ઇન્દ્રિયોને જે વિષય વસ્તુઓમાં અથવા જે વાસ્તવમાં ઇન્દ્રિયોનું ધ્યાન છે એમાંથી ઇન્દ્રિયોને બહાર ખેંચી લેવાની છે. આ ત્રણેય વસ્તુ જો પેરેલલ થાય તો જ આ ભગવાનની પ્રાપ્તિ થાય. ટૂંકમાં જ્ઞાન વિનાની ભક્તિ, ભક્તિ વિનાનું જ્ઞાન, એટલે જો ભક્તિ જ્ઞાન વિનાની હોય તો એ આંધળી ભક્તિ થાય, અને જો ભક્તિ જ્ઞાન વિનાની હોય તો આંધળી ભક્તિ થાય, અને જ્ઞાનમાં જો ભક્તિ નહીં હોય તો અહંકાર તરફ લાવશે, એ અહંકાર તરફ લઈ જશે. અને આ બંનેમાં જો કર્મ નહીં હોય તો ભગવાનનું જે આ ભગવાને રચેલી જે આ દુનિયા છે એનું સંચાલન કેવી રીતે થશે? બધા લોકો જો ભાગી જશે, ભાગેડુ વૃત્તિ કરશે, બધા લોકો જો બાબા બનીને લોટ જ માગવા મળશે, તો કેવી રીતે આ દુનિયાનું સંચાલન થશે? એટલે હે મિત્રો, સાચું જ્ઞાન એ જ છે કે જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ બિલકુલ અલગ અલગ નથી, અને એ મારી વિચારણા છે, બરાબર? આ જે છે એ મારું અર્થઘટન છે. ભગવદ્ ગીતાનું મેં જે પહેલા જ કહ્યું હતું એમ દરેક વ્યક્તિ પોતાનું અર્થઘટન કરવા સક્ષમ છે અને સ્વતંત્ર પણ છે, અને ભગવાને દરેક આત્માને પોતાની પરિસ્થિતિ પ્રમાણે, પોતાની સમજણ પ્રમાણે આ મહાન ગ્રંથનું અર્થઘટન કરવા માટેની પૂર્ણ સત્તા આપેલી છે. તો મને આશા છે કે એટલીસ્ટ આ સાંભળ્યા પછી તમને એક નવો પરિપ્રેક્ષ મળ્યો હશે, પણ તમારું અર્થઘટન તમારું પોતાનું જ હોવું જોઈએ. જય મા ખોડિયાર, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તમે મને સાંભળ્યો અને ભગવાને મને આ બોલવાનો મોકો આપ્યો, આ બોલવાની તક આપી, એ બદલ હું ભગવાનનો અને મારા શ્રોતાગણનો પણ આભારી છું. ધન્યવાદ. શુભરાત્રિ.